શુભ સવાર મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સવાર મિત્રો. હાર્દિક સ્વાગત.
આજનો સુવિચાર: સહુ સાથે પ્રેમથી વર્તવું, અમુક પર ભરોસો કરવો, પરંતુ ખરાબ તો કોઈનું ન કરવું.
આજનો સુવિચાર: બીજાને ખુશી આપનાર જ ખુશહાલ હોય છે. તમારી સાથે જોડાયેલા તમામને પોતાના વ્યવહારથી ખુશ રાખવાની ટેવ પાડો. હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે. આજનો સુવિચાર: ભાવનાઓ અને ઇન્દ્રિયો પર કાબુ મેળવનારને જ સાચો સંત કહે છે.
આજનો સુવિચાર: પ્રેમમાં, ત્યાગમાં, અંતિમ પળે પણ માનવીય ગરિમા ન છોડવામાં, દરેક ક્ષણને જીવી લેવામાં ને લાગણીઓના તોફાનો વચ્ચે જાતને સંભાળી લેવામાં જે ધન્યતા અનુભવાય છે તે જ સાચો આનંદ છે.
આજનો સુવિચાર: પ્રેમ જો તમારા સમગ્ર અસ્તિત્વનો પાયો બની જાય તો પછી કોઈ દુઃખ તમને હેરાન નહીં કરી શકે.
આજનો સુવિચાર: પ્રેમ અને લાગણીની શોધમાં આખું જગત ખૂંદી વળીશું તો પણ એ આપણને નહીં મળે, જો આપણી પોતાની અંદર એ નહીં હોય તો. હાર્દિક સ્વાગત.
સ્વાગત છે. આજનો સુવિચાર: સહુ સાથે પ્રેમથી વર્તવું, અમુક પર ભરોસો કરવો, પરંતુ ખરાબ તો કોઈનું ન કરવું.
આજનો સુવિચાર: બીજાને ખુશી આપનાર જ ખુશહાલ હોય છે. તમારી સાથે જોડાયેલા તમામને પોતાના વ્યવહારથી ખુશ રાખવાની ટેવ પાડો.
હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
આજનો સુવિચાર: જો તમે પ્રેમથી કામ કરશો તો કામ, સામ, દામ અને નામ ચારેય સિદ્ધ થશે.
આજનો સુવિચાર: બીજાને ખુશી આપનાર જ ખુશાલ હોય છે. તમારી સાથે જોડાયેલા તમામને પોતાના વ્યવહારથી ખુશ રાખવાની ટેવ પાડો. હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે. પ્રેમ આંખોથી નહીં પરંતુ હૃદયથી થાય છે. તેથી જ તો પ્રેમના દેવતાને આંધળો કહે છે.
આજનો સુવિચાર: માણસ એક લાગણી ભૂખ્યું પ્રાણી છે. તે મગજથી નહીં, તર્કબુદ્ધિથી નહીં, પરંતુ હૃદયથી લાગણીપૂર્વક વિચારે છે. આ સત્યને ભૂલવું ન જોઈએ. સ્વાગત છે.
સ્વાગત છે. આજનો સુવિચાર: પ્રેમ એ રતુંબડી કુંપણ જેવો. એને રંગ હોય, ઝાંય હોય, પરંતુ એમાં અવાજ ક્યાંય ના હોય.
આજનો સુવિચાર: પ્રેમ, કરુણા અને સત્ય તત્વતઃ રસ છે, તત્વ નથી.
હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત
આજનો સુવિચાર: વિશ્વનું સ્વરૂપ હકીકતમાં પરિવર્તન થશે, જો આપણે સૌ પરસ્પર એકબીજા સાથે પ્રેમ અને મૈત્રીસભર જીવીશું.
આજનો સુવિચાર: માણસને જેની જરૂર છે તેને માટે એ જગત આખામાં ફરે છે અને ઘરે પાછો ફરે છે ત્યાં એ તેને સાંભળે છે.
શુભ સવાર.
શુભ સવાર મિત્રો.
અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક
આજનો સુવિચાર: પ્રેમ કરવો એ એક કળા છે, પણ તેને નિભાવવો એ એક સાધના છે.
આજનો સુવિચાર: પ્રેમ શબ્દ ભલેને ગમે તેટલા વિલંબથી અને ગમે તે પ્રકારે વ્યક્ત કરવામાં આવે, પરંતુ તે સદૈવ સર્વશ્રેષ્ઠ છે.
આપનું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત
આજનો સુવિચાર: રૂમાલ આંખના આંસુ લૂછે છે, જ્યારે પ્રેમ એ આંસુનું કારણ ભૂસે છે.
આજનો સુવિચાર: પ્રેમ હોય તો માનવ સુખ સગવડ વગર પણ આનંદથી જીવી શકે છે.